જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમામ ભક્તોને પુત્રદા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. લક્ષ્મીનારાયણની કૃપાથી તમે તમારા જીવનમાં તમામ પ્રકારની ખુશીઓ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરો. સાથીઓ, આજના વિડીયોમાં હું તમારી સાથે પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી વિશે વાત કરવા જઈ રહી છું, જેને પોષ પુત્ર એકાદશી કહેવામાં આવે છે. હવે આ એકાદશી વ્રતનું નામ જ દર્શાવે છે કે આ એકાદશી પર વ્રત ઉપવાસ કરવાથી બાળકો સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થાય છે. અને હા, પુત્રદાનો અર્થ થાય છે પુત્રદાતા એકાદશી. તેથી આ ઉપવાસ કરવાથી જો સંતાનની ઈચ્છા હોય તો તે પૂર્ણ થાય છે. એકાદશી વ્રત દર મહિને કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ દરમિયાન કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. તેવી જ રીતે દરેક એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ખાસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. નારાયણ દક્ષિણા અને યજ્ઞોથી એટલા સંતુષ્ટ થતા નથી જેટલા તેઓ એકાદશીના વ્રતના રાત્રિના જાગરણથી સંતુષ્ટ થાય છે. ભગવાન વિષ્ણુ દેવતાઓમાં સર્વોચ્ચ હોવાથી એકાદશીને ઉપવાસોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. પોષ પુત્રદા એકાદશીનો ઉપવાસ કરવાથી જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, પછી ભલે તમે ઘરેલું સમસ્યાઓથી પરેશાન હો અથવા પિતૃદોષથી સંબંધિત સમસ્યાઓ હોય, જીવનમાં કોઈ પણ પ્રકારનો અવરોધ હોય તો તમે તેનાથી છુટકારો મેળવી શકો છો. તમે દરેક પ્રકારના પાપોથી છુટકારો મેળવો છો. તમે દરેક પ્રકારના દોષોથી છુટકારો મેળવો છો. હવે ધારો કે તમે કોઈ કારણોસર ઉપવાસ કરી શકતા નથી, તો તમારે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને કેટલાક વિશેષ નિયમોનું પાલન કરવું જોઈએ. તો આજના વિડીયોમાં તમને જાણવા મળશે કે વર્ષ બે હજાર પચીસની પહેલી એકાદશી ક્યારે છે, પોષ પુત્રદા એકાદશી ક્યારે છે, એકાદશીની તારીખ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે, ક્યારે વ્રત કરવાનું છે અને પારણા એટલે કે ઉપવાસ ખોલવા માટે શુભ સમય શું છે. પોષ પુત્ર એકાદશીના દિવસે આપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી જોઈએ, કયા મંત્રોનો જાપ કરવો જોઈએ અને કયા ઉપાયો કરવા જોઈએ જેથી આપણને આ ઉપવાસનો સંપૂર્ણ લાભ મળે અને જે પણ ઈચ્છા સાથે આપણે ઉપવાસ કરીએ છીએ અથવા ઉપવાસ કર્યા વિના આપણે ફક્ત પૂજા કરીએ છીએ તો તે ઈચ્છા પૂર્ણ થવા માટે આજે શું કરવું જોઈએ. હું આજની વિડીયોમાં તમારી સાથે બધી માહિતી શેર કરવા જઈ રહી છું. તેથી તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે કે તમે આજનો વિડીયો સંપૂર્ણ રીતે જુઓ અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, કારણ કે તમારી એક લાઈક અને તમારી કોમેન્ટ મારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે અને આ એકમાત્ર રસ્તો છે જેના દ્વારા હું જાણી શકું છું કે તમને આ વિડીયો ગમ્યો છે અને આ વિડીયો તમારા માટે ઉપયોગી છે. સાથીઓ, પુત્રદા એકાદશી વર્ષમાં બે વાર આવે છે, એક શ્રાવણ મહિનામાં અને બીજી પોષ મહિનામાં. અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ભક્તો વિધિથી આ વ્રત ઉપવાસ કરે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની ભક્તિથી પૂજા કરે છે તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ચોક્કસપણે તેમના વંશમાં વધારો કરે છે, તેમના કુટુંબમાં વધારો કરે છે, તેમની સંપત્તિમાં વધારો કરે છે અને તેમને તેમની દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે. તેથી આ એકાદશી પર વ્રત ઉપવાસ કરવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે અને આ એકાદશી પર આપણને ખૂબ જ શુભ યોગ મળી રહ્યો છે, જે બ્રહ્મયોગ છે અને આ યોગ આખો દિવસ રહેશે. શાસ્ત્રોએ આ શુભ યોગમાં દાનનું વિશેષ મહત્ત્વ સમજાવ્યું છે અને આ શુભ યોગમાં આપણને આ વર્ષની એકાદશી પર પૂજા અને ઉપવાસ કરવાની ખૂબ જ શ્રેષ્ઠ અને શુભ તક મળી રહી છે. અને હવે જાણો કે એકાદશીની તારીખ ક્યારે શરૂ થઈ રહી છે અને ક્યારે સમાપ્ત થઈ રહી છે, ક્યારે આપણે વ્રત ઉપવાસ રાખવાનું છે, પારણા એટલે કે ઉપવાસ ખોલવા માટે શુભ સમય શું છે.
પોષ મહિનાની પુત્રદા એકાદશીની તારીખ શરૂ થઈ રહી છે નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગે અને ચોવીસ મિનિટથી અને તારીખ દસ જાન્યુઆરીના રોજ સવારે દસ વાગ્યે અને વીસ મિનિટે સમાપ્ત થાય છે. માટે ઉદયા તિથિ મુજબ દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આપણે એકાદશીનો ઉપવાસ રાખીશું અને તે દિવસ શુક્રવાર હશે. શુક્રવારની એકાદશી પોતે જ એક મહાન અને દુર્લભ સંયોગ છે, કારણ કે શુક્રવાર માતા લક્ષ્મીને સમર્પિત છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આવી સ્થિતિમાં જો આપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે પૂજા કરીએ તો આપણને તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળે છે અને જે કોઈ પણ પ્રકારની ઈચ્છા, સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, લગ્ન અથવા વૈવાહિક જીવનને સુખી બનાવવા માંગે છે તો આ દિવસ તમારા માટે શ્રેષ્ઠ છે. જો તમે ઉપવાસ ન કરો તો પણ શ્રદ્ધાથી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની એક સાથે પૂજા કરવી જોઈએ. અને હવે જાણો કે ઉપવાસ ખોલવાનો શુભ સમય શું છે. દ્વાદશી તિથિ દસ જાન્યુઆરીના રોજ સવારે દસ વાગ્યેથી ઓગણીસ મિનિટે શરૂ થશે અને સમાપ્ત થઈ રહી છે અગિયાર જાન્યુઆરીના રોજ સવારે આઠ વાગ્યે અને વીસ મિનિટે. વ્રતના પારણા હંમેશા દ્વાદશી તિથિના સમાપ્ત થવા પહેલાં કરવામાં આવે છે. આવી સ્થિતિમાં સૂર્યોદય પછી એટલે કે સવારે સાત વાગ્યાથી લઈને આઠ વીસ સુધીમાં તમારે તમારો ઉપવાસ ખોલવાનો રહેશે, કારણ કે આ પછી ત્રયોદશી તિથિ શરૂ થશે. તેથી એકાદશી તિથિ સમાપ્ત થાય તે પહેલાં તમારે તમારો ઉપવાસ ખોલવાનો રહેશે. હવે ચાલો આપણે વ્રત કેવી રીતે કરવું તેના વિશે જાણીએ. પ્રિય ભક્તો, એકાદશીના વ્રતના નિયમોનું પાલન દસમી તિથિથી કરવાનું હોય છે, કારણ કે એકાદશીની તિથિ ત્રણ દિવસનું મહાવ્રત હોય છે. આ વ્રત કરવામાં મહેનત વધારે લાગે છે, પરંતુ આ વ્રત વ્રતોનો રાજા કહેવાય છે. આ જીવનમાંથી કષ્ટ દૂર કરે છે, સાથે જ મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ કરાવે છે.
કેટલાક ભક્તો દસમા દિવસે પણ ચોખા ખાતા નથી. જો તમે આ વ્રત કરી રહ્યા છો તો દશમી તિથિ પર સૂર્યાસ્ત પહેલાં તમારે ભોજન કરી લેવું જોઈએ. રાત્રે તમે ફળ, દૂધ અને પાણી લઈ શકો છો. આ પછી પ્રિય ભક્તો, દસમીની રાત્રે સૂતી વખતે એકાદશી માતાનું સ્મરણ કરો તથા ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. એકાદશીના દિવસે સવારે ઉઠ્યા પછી રોજિંદા કાર્યોથી પરવારી સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને ભગવાન સૂર્યદેવને અર્ઘ આપો. તે પછી વ્રત માટે પ્રતિજ્ઞા લેવી જોઈએ. ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન વિષ્ણુ, આજે હું પુત્રદા એકાદશીનો ઉપવાસ કરવા જઈ રહ્યો છું અથવા હું તે કરવા જઈ રહી છું. આ રીતે ભગવાનને પ્રાર્થના કરો કે આ વ્રત કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય, આપણને સદ્ગુણો મળે. આ રીતે ભગવાનને પ્રાર્થના કરો. તમારા મનમાં જે પણ ઈચ્છા હોય તે ભગવાન વિષ્ણુને કહો. અને આ દિવસે જેઓ નકોરડો ઉપવાસ કરી શકતા નથી, જેમની તબિયત સારી નથી, તેઓ એક સમયે ભોજન કરી શકે છે. તમે ભગવાન વિષ્ણુના ભોગ માટે પહેલેથી જ પાંદડા તોડી રાખ્યા હોય તો તે ખૂબ જ સારી વાત છે. નહીં તો જો તુલસીના પાંદડા સુકાઈને પડી ગયા હોય તો તમે તેને ધોઈને ભગવાન વિષ્ણુના ભોગમાં લઈ શકો છો. પરંતુ ધ્યાનમાં રાખો કે આ દિવસે તમે તુલસીજીને તોડશો નહીં. તમે ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે, પિતૃદેવતાનું સ્મરણ કરી શકાય છે, જેથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય અને પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણના કોઈ પણ સ્વરૂપનું પૂજન કરી શકાય છે. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન કોઈ પણ સ્વરૂપ હોય તેને ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, તુલસીદલ આદિ સમર્પિત કરીને ભોગ લગાવીને પ્રભુની આરતી કરવી જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ કરતા જવું જોઈએ તથા વિષ્ણુ સહસ્ત્ર નામ અને ગીતાજીનો પાઠ આદિ કરી શકાય છે. ભગવાનનું જો આપણી પાસે કોઈ સ્વરૂપ ન હોય તો પણ પ્રભુનું સ્મરણ કરીને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ અને ભગવાનના મંદિરમાં જઈને દર્શન અવશ્ય કરી શકાય છે.
એવું કહેવાય છે કે આપણા કોઈ નારાયણના સ્વરૂપની પૂજા ન કરી શકીએ તો ભગવાન જગન્નાથજીનું સ્મરણ અવશ્ય કરી લેવું જોઈએ. જગતના ગુરુ, જગતના નાથ ભગવાન શ્રી હરિનારાયણ છે. આ પુત્રદા એકાદશીના દિવસે ઘરમાં તુલસીનું જે વૃક્ષ છે તે વાવવાથી ઘણા લાભ થાય છે. ઘરમાં નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. પુત્રદા એકાદશીના દિવસે જો વ્રત ન કરી શકાય તો વિધિ વિધાનથી ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. તુલસી પત્ર અવશ્ય ગ્રહણ કરવું જોઈએ. પારણા કરતી વખતે પણ એક તુલસી પત્ર ગ્રહણ કરવું જોઈએ. તુલસી પત્રને ચાવવા ન જોઈએ, એમ જ ગળામાં જલથી ઉતારી લેવું જોઈએ. શ્રી લક્ષ્મીપતિ ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે આ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિને માતા લક્ષ્મી સહિત પૂજન કરીને ખીરનો ભોગ લગાવવો જોઈએ અને તેમાં તુલસી દલ અવશ્ય મૂકવું જોઈએ. સૂકો મેવો, પંચમેવા, લીલો મેવો આદિ પણ શક્ય હોય તો ભોગ લગાવી શકાય. આપણી ભાવના પ્રમાણે ભગવાનને ભોજન સમર્પિત કરી શકાય છે. દાળ, ભાત, શાક, રોટલી આદિ. જો કે એકાદશીના દિવસે રાંધેલો ભાત ખાવો તે વ્રત કરનાર માટે નિષેધ છે, પરંતુ ભગવાનને ભોગ લગાવી શકાય છે અને એ પ્રસાદ ગાય માતાને ખવડાવી શકાય છે. નાના બાળકોને પણ ખવડાવી શકાય છે. ભગવાન શ્રી હરિનારાયણને આ એકાદશી અત્યંત પ્રિય છે. આ એકાદશીના સ્વામી જ ભગવાન શ્રી હરિ છે. ભગવાન નારાયણના શ્રી અંગમાંથી જ ઉત્પન્ન થયેલા દેવી છે. માટે આજે એકાદશી મૈયાની કથા અવશ્ય સાંભળવી જોઈએ અને એકાદશીનું વ્રતનો જે સંકલ્પ આપણે કર્યો છે તેમાં પણ આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે આપણે વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ, આપણા શરીરમાં કેટલી શક્તિ છે. આ વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નકોરડો, જેમાં જલ પણ ગ્રહણ થતું નથી. બીજું છે ઉપવાસ, જેમાં ચા, દૂધ, કોફી, ફળ ફળાદી આદિ લઈ શકાય છે. અને ત્રીજું છે એક ટાઈમ ભોજન, જેમાં સાંજના સમયે ભોજન લઈ શકાય છે, જે સાત્વિક ભોજન હોય, જેમાં લસણ ડુંગળી ખાઈ શકાતી નથી.
આ વ્રત દસમીની સાંજેથી જ પાળવાનું હોય છે, અર્થાત દસમીની સાંજે હળવું ભોજન કરી લેવું જોઈએ. દસમી તિથિએ વ્રત રાખવાની જરૂર હોતી નથી, પરંતુ બ્રહ્મચર્યનું પાલન કરવું, રાત્રિના સમયે નારાયણનું જાપ કરતાં કરતાં ઊંઘવું, સવારે વહેલા ઉઠવું એકાદશીના દિવસે. ત્યારબાદ આખો દિવસ જે આપણે વ્રત કર્યું છે, ઉપવાસ કર્યો છે, તે રાત્રિએ જાગરણ કરવાનું પણ વિધાન છે. તમે રાત્રે બાર વાગ્યા સુધી પણ જાગરણ કરી શકો છો. પછી બીજા દિવસે બારસ આવે છે, ત્યારે વહેલા ઉઠીને ફરી ભગવાન નારાયણની પૂજા અર્ચના કરીને ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરીને વ્રતને છોડવાનો હોય છે, પારણા કરવાનું હોય છે. કોઈ કારણસર સવારે પારણા ન કરી શકાય તો તેણે બપોર પછી પારણા કરવા જોઈએ. જો તમારી પાસે તે સમયે કોઈ ભોજન ન હોય તો તમે આ ઉપવાસ માત્ર પાણી પીને કરી શકો છો. એકાદશી પૂજા પછી દાન કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે ભોજન, મીઠાઈઓ, ફળો અને પૈસાનું દાન કરવું જોઈએ. એકાદશીના દિવસે પીળા વસ્ત્રોનું દાન કરવું શુભ માનવામાં આવે છે, કારણ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અત્યંત પ્રિય છે. તમારે જરૂરિયાતમંદોને ચોખા અને લોટ બંનેનું દાન કરવું જોઈએ. આ રીતે એકાદશીના નિયમનું પાલન કરાય છે. એકાદશીના દિવસે કોઈની નિંદા કુથલી ના કરવી અને પ્રભુ ભજનમાં મન લગાવીને રહેવું, પોતાનું કર્મ કરતા રહેવું. સંસારમાં આવ્યા છીએ તો કર્મ વિધાન પ્રમાણે રહેવું, ધર્મનું પાલન કરવું કે જેથી પ્રભુ પ્રસન્ન થાય. જે ભક્તોને બહારગામ જવાનું થાય તેઓ પણ વ્રત અવશ્ય કરી શકે છે, પરંતુ પારકું અન્ન ન ખાય તો સારું. ઘણી વખત મજબૂરીમાં ખાવું પડે તો ત્યાં અમુક દક્ષિણા અવશ્ય આપી દેવી જોઈએ. જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ વ્રત અવશ્ય કરે અને વ્રતનું જે પાલન માનસિક રીતે કરી શકે છે, માનસિક પૂજા કરે, માનસિક ભક્તિ કરે, માનસિક જાપ કરે પ્રભુના. અને આ દિવસે કોઈના ઘરમાં જો સૂતક વગેરે હોય તો પણ વ્રતનું પાલન અવશ્ય કરે. વ્રત કરી શકાય છે, પરંતુ પૂજા કરી શકાતી નથી. આ એકાદશીનું વ્રત છે. ભગવાન નારાયણ મુક્તિદાતા છે, તેમનું વ્રત છે. ભગવાન શ્રી હરિ કે જે જગતના પિતા છે, માતા છે, ગુરુ છે, બંધુ છે, સખા છે, તેમનું આ વ્રત છે. માટે આ વ્રત કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે, જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય આ એકાદશી છે, માટે તુલસીજીનું ખાસ મહત્ત્વ છે. તુલસીજી સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા છે, આપણા ઘરની રક્ષા કરે છે અને માતાનો દરજ્જો આપણે આપ્યો છે. માટે આ દિવસે સવાર સાંજ તુલસી માતાને સ્નાન કરાવીને, શુદ્ધ જળથી સ્નાન કરાવીને ત્યારબાદ કંકુનું તિલક કરવું, ચોખા ચડાવવા, લાલ કલરની ચુંદડી ઓઢાડવી અને માતાજીની સામે શુદ્ધ ઘીનો દીપક કરીને ત્યારબાદ ધૂપબત્તી કરીને તુલસી માતાજીની સામે પતાશાનું નૈવેદ્ય ધરવું. આ રીતે તુલસી માતાજીની સેવા પૂજા કરવી જોઈએ. ત્યારબાદ ભગવાનના મંત્ર જાપ કરવા, સ્તુતિ કરવી, આરતી કરવી અને પૂજા દરમિયાન ભગવાનની સામે દક્ષિણા અર્પિત કરવી. એ દક્ષિણા બીજે દિવસે જ્યારે આપણે પારણા કરીએ ત્યારે એ દક્ષિણાના પૈસા આપણે બ્રાહ્મણ દેવને દાન પણ આપી શકીએ છીએ. જરૂરિયાતમંદને દાન અવશ્ય આપવું જોઈએ, જેનાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. અથવા ગાય માતાને તેનું કોઈ વસ્તુ લઈને જે ગાય માતા ખાઈ શકે છે, લીલું ઘાસ છે કે કોઈ પણ વસ્તુ, તે ગાય માતા માટે પણ ઉપયોગમાં લઈ શકાય છે. પારણા કરીએ ત્યારે એ ધનનો ઉપયોગ કરવો જોઈએ. આ દિવસે વાળ નખ કાપવા જોઈએ નહીં. જો ભૂખ્યા ન રહી શકાય તો પણ સાંજે જ્યારે પૂજા થઈ જાય ત્યારે ભગવાનને જે આપણે નૈવેદ્યમાં પ્રસાદ ધરાવ્યો છે તે પણ આરોગી શકાય છે. અને બીજે દિવસે જ્યારે પારણા થઈ જાય ત્યાર પછી પણ પ્રસાદ લઈ શકાય છે. આ ઉપરાંત નારાયણ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે અમુક મંત્ર પણ જાપ કરી શકાય છે. એક માળા જપી શકાય છે. ઓમ વાસુદેવાય નમઃ, ઓમ શંકર્ષણાય નમઃ, ઓમ પ્રદ્યુમ્નાય નમઃ, ઓમ અનિરુદ્ધાય નમઃ, ઓમ નારાયણાય નમઃ. આ મંત્ર જપવાથી પણ પાપોનો નાશ થાય છે. ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ. જલ અર્પિત કરવું જોઈએ. સાત પ્રદક્ષિણા કરવી જોઈએ, કારણ કે સર્વદેવમય પીપળાનું વૃક્ષ છે. ત્રિદેવના વાસ સહિત સર્વ દેવી દેવતા બિરાજમાન રહે છે. અને એકાદશીના દિવસે તો સાક્ષાત પીપળાનું વૃક્ષ ભગવાન નારાયણનું સ્વરૂપ ધારણ કરે છે.
લક્ષ્મીજીનો પણ વાસ રહે છે અને પિતૃદેવતાનો પણ વાસ તેમાં જ રહે છે. માટે એકાદશીના દિવસે પીપળાને જલ અર્પિત કરવાથી પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે અને પિતૃદેવતાને જો તૃપ્તિ મળે તો ઘરમાં સુખાકારી રહે છે. ગાય માતાની સેવા અવશ્ય કરવી અને જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી જોઈએ. આમ કરવાથી ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે, કારણ કે એકાદશીનું વ્રત છે, એકાદશીની શુભ તિથિ છે. આ દિવસે જેટલું પણ આપણે પુણ્ય કરશું તેનું હજાર ગણું ફળ આપણને પ્રાપ્ત થાય છે. જે ભક્તો વ્રત કરે છે તેને અશ્વમેઘ સમૂહ ફળ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે આ પુત્રદા એકાદશીનો. કારણ કે જીવનમાં જેને સફળતા પ્રાપ્ત કરવી છે તેણે ભગવાન નારાયણને પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ. પૂજન કરીને આમ કરવાથી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. દર્શક મિત્રો, વ્રતકથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વ્રતકથા પસંદ આવી હશે. જો તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી, જય તુલસીમાં અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય તુલસીમાં.